નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા LCBએ છેલ્લા બે માસમાં સાત મહિલાઓની ગળાની ચેન તેમજ મંગળસૂત્ર તોડી જનાર ચેન સ્નેચરને ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર મેઘાનગર સોસાયટીમાં રહેતા પ્રેરણાબેન દ્વારકેશભાઈ શાહ નિવૃત્ત જીવન ગુજારે છે. તેઓ પોલીસ ફરિયાદ નોંધાવી છે કે સત્યાવીસ જાન્યુઆરીના રોજ બપોરના સમયે હું અકોટા સયાજી ગૃહ ખાતે મારા સંબંધી દ્વારા કથા રાખવામાં આવી હોય ત્યાં ગઈ હતી. ત્યાં રિક્ષામાં બેસી ઘરે પરત આવતા નીકળી હતી અને રાત્રિના આઠેક વાગ્યાના અરસામાં હું રિક્ષામાં કલાદર્શન ચાર રસ્તા પાસે ઉતરીને બીજી રિક્ષાની રાહમાં ઊભી હતી. તે સમયે અચાનક બાઇક ઉપર બે અજાણ્યા ઈસમો આવ્યા હતા અને બાઇક પર પાછળ બેસેલ ઈસમે મારા ગળાની પહેરેલી પિસ્તાળીસ હજારની સોનાની ચેન તોડીને પરિવાર ચાર રસ્તા ભાગી ગયા હતા. ત્યારે બાપોદ પોલીસે વૃદ્ધાની ફરિયાદીના આધારે બાઇક સવાર ગઠિયાઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ચેન સ્નેચિંગ કરતા આરોપી તારાસિંહ કુલ્લુસિંહ બાવરી, ઉંમર વર્ષ ત્રેવીસ, અને દિલદારસિંહ તુફાનસિંહ બાવરી, જેની ઉંમર વર્ષ સત્યાવીસની ધરપકડ કરી છે. આ આરોપીઓએ વડોદરા શહેરના કપુરાઈ, વારસિયા, બાપોદ અને પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનાઓ આચર્યા છે.
પાછલા દિવસોમાં વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએ ખાસ કરીને મહિલાઓ રાત્રિના આઠ સાડા આઠના અરસામાં વોકિંગ માટે કે કોઈ બીજા કામ અર્થે બહાર નીકળ્યા હોય ત્યારે તેને ટાર્ગેટ બનાવીને તેના ગળામાં પહેરેલા મંગળસૂત્ર કે ચેન ઝૂંટવી જવાના બનાવો બનેલા. અમારી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ આ બાબતે હ્યુમન સોર્સિસથી ટેકનો ટેકનિકલી અને સીસીટીવીના આધારે આ ટીમો કરી અને ગુનેગારોને શોધવા પાછળ પ્રયત્નશીલ હતી, જેમાં ગઈકાલે અમને સફળતા મળી છે. વડોદરાના જ રહેવાસી એવા એક આરોપી તારાસિંહ કલ્લુસિંહ બાવરી અને બીજા છે દિલદારસિંહ તુફાનસિંહ બાવરી, આ બંને અને અમે ઝડપી પાડ્યા છે અને તેની પાસેથી સાત ગુનાનો મુદ્દામાલ મળ્યો છે અને વડોદરા શહેરના જ સાત ચેન સ્નેચિંગના ગુના ડિટેક્ટ થાય છે. એ ગુના જોવા જઈએ તો કપુરાઈ પોલીસ સ્ટેશનનો એક ગુનો છે, વારસિયા પોલીસ સ્ટેશનનો એક ગુનો છે, બાપોદ, કપુરાઈ, પાણીગેટ વગેરે પોલીસ સ્ટેશનના બીજા ગુના મળીને ટોટલ સાત ગુના ડિટેક્ટ થાય છે. એમાં છ ચેઇન અને એક મંગળસૂત્ર તથા એક મોટરસાઇકલ હીરો નો કબજે કરવામાં આવેલ છે. ટોટલ જોઈએ તો સાત લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ બે આરોપીઓને પકડવામાં આવેલ છે, તેને આગળ જ્યાં તપાસ થઈ રહી છે એ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવશે અને પોલીસ સ્ટેશન લેવલે આગળની વધુ તપાસ કરવામાં આવશે.
એમાં શું હતું?
આ લોકોની એમો ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવાનો એમો હતો અને ખાસ કરીને જે આઠ સાડા આઠના અરસામાં પોતે મોટરસાઇકલ લઈને નીકળતા, જે તારાસિંહ છે અને બીજો આ જે દિલા દિલદારસિંહ છે, એ બંને એક મોટરસાઇકલ ચલાવતો હોય તો બીજો માણસ પાછળથી મહિલાના ગળામાંથી ચેન ખેંચી લેતો અને ભાગી જતા. ઘણા કિસ્સામાં એવું પણ બનેલું છે કે મહિલાને ટાર્ગેટ કરતી વખતે એક આરોપી નીચે ઉતરી જાય અને બીજો આરોપી આગળ મોટરસાઇકલ લઈને એની રાહ જોતો હોય, એ રીતે પણ ચેન સ્નેચિંગ કરી અને દોડીને મોટરસાઇકલ જે આગળ એનું ઊભું હોય ત્યાંથી એ રવાના થઈ જતા હતા. આ ગુનાનો મુદ્દામાલનો નિકાલ કરવા માટે એને આરોપી તરીકે સોનીઓ કોઈ ઓળખી જાય એટલા માટે તેના માતા પિતાનો પણ તેઓ ઉપયોગ કરતા હતા. આ લોકોની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે. દિલદારસિંહ વિરુદ્ધમાં અગાઉ તેર ગુના છે જે આ જ પ્રકારના છે, જેમાં ગાંધીનગર જિલ્લાના, પંચમહાલ જિલ્લાના અને વડોદરા શહેરના મકરપુરા, વારસિયા, વાડી પોલીસ સ્ટેશન ગુના પણ અગાઉ દાખલ થયેલા છે. જ્યારે આ તારાસિંહ છે એ ગયા વર્ષે કાકણપુર પંચમહાલમાં જે મોટી ચૌદ લાખની ઘરફોડ થયેલી એમાં પણ એ ઇન્વોલ્વ હતો અને તેમાં તેને પકડવામાં આવેલો અને જે તે વખતે તેને પાસા પણ થયેલી હતી.
સાહેબ, જે આમાં જે લોકોએ સોના ચાંદીની ખરીદી કરી છે એ લોકોને પણ આમાં સામેલ કરવામાં આવશે આરોપી તરીકે?
બિલકુલ, અમે જે આરોપીઓ છે એની પાસેથી અત્યારે તો રિસીવર પાસેથી મુદ્દામાલ કબજે કર્યો છે. આગળ એમની પૂછપરછ દરમિયાન જો એનો ગુનાહિત રોલ હશે અને એને ખબર હોવા છતાં કે આ ચોરીનો માલ છે તેમ છતાં તેણે લીધો હશે તો એના ગુનાના કામે એની પણ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.
બે જ આરોપી છે કે બીજા અન્ય કોઈ?
બે આરોપી અત્યારે છે, તપાસ દરમિયાન કદાચ કોઈ બીજા પણ નીકળી શકે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.